વંદે. આપણે સૌ સ્વદેશી વસ્તુ અપનાવીશું.
ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત ભરૂચ નગર સેવા સદનના વોર્ડ નંબર ત્રણ, ચાર, પાંચ અને છના સ્નેહમિલન સમારોહનું જૂની મામલતદાર કચેરી નજીક આવેલ સંકટમોચન હનુમાન મંદિરના પટાંગણમાં આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, નગર સેવા સદનના પ્રમુખ વિભૂતિ યાદવ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ, જિલ્લા ભાજપના ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કાર્યકર્તાઓને નવા વર્ષની શુભકામના પાઠવવામાં આવી હતી અને સ્વદેશી અપનાવવા અંગે આગેવાનો દ્વારા અપીલ કરવામાં આવી હતી. સાથે જ બિહાર વિધાનસભાની ચૂંટણીમાં એનડીએને મળેલ ભવ્ય વિજય બદલ ઉજવણી કરાઈ હતી.
નૂતન વર્ષના સ્નેહ મિલન કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી તરફથી સમગ્ર દેશભરમાં ઉજવાઈ રહ્યા છે અને એ જ પ્રમાણે Gujarat માં અને આજે ભરૂચ જિલ્લામાં ભરૂચ વિધાનસભા મત વિસ્તારમાં અહીંના લોકપ્રિય ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રીના નેતૃત્વમાં યોજાઈ રહ્યો છે અને એમાં મોટી સંખ્યામાં સૌ કાર્યકરો અને નગરના આગેવાનો સૌ ઉપસ્થિત છે. અને આજનો આ દિવસ પણ એક સુંદર દિવસ છે. આજના દિવસે બિહાર જે વિધાનસભાનું ઇલેક્શન છે એમાં પણ એનડીએની મોટી જીત થઈ છે. બસો એક ઉપરાંત સીટ મેળવેલી છે અને આ એક ઐતિહાસિક જીત આજના દિવસે પણ છે. સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને, આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રીને, આપણા દેશના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તેમજ અમિતભાઈ શાહને સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને સૌ કાર્યકર્તાઓને આજે આજના દિવસે નૂતન વર્ષ અભિનંદનની સાથે સાથે આ વિજય દિવસની પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.